મોડાસા તાલુકાના દધાલિયા નજીક આવેલા જંબુસર ગામ પાસેની નદી પરના માર્ગ પર નવીન બનતા પુલની કામગીરી કરતા શ્રમિકો અને હાજર સુપરવાઇઝર ઉપર ગત રાત્રિએ પુલનું કામ નહીં કરવા દઈએ એમ કહી ઘસી આવેલા જંબુસર ગામના આંશિક પટેલ, મેહુલ પટેલ અને બીજા અજાણ્યા શખ્સોએ હુમલો કરી માર માર્યો હોવાની ઘટના બનવા પામી હતી. ઘટનાને લઈ સુપરવાઇઝર ગત રાતે ટીંટોઈ પોલીસ મથકે જાણવા જોગ ફરિયાદ કરી હતી.
આજે સવારે પણ મોડાસા તાલુકાના દઘાલિયા નજીક આવેલા જંબુસર ગામ પાસેની નદી પરના માર્ગ પર નવીન બનતા પુલની કામગીરી કરતા એ જ સુપરવાઇઝર અને શ્રમિક પર ફરી હુમલો કર્યા હોવાની ઘટનાની બનતા ટીંટોઈ પોલીસને ફરિયાદ મળતા ટીંટોઈ પોલીસ ઘટનાસ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. હુમલા કરનાર આરોપી વિરુદ્ધ ગડદાપાટુ અને જાનથી મારી નાખવાની ધમકી આપવા બદલ ટીંટોઈ પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ સંદીપ પટેલ છે. હું આ સાઈડ આ મોડાસા તાલુકાના જંબુસર ગામમાં મારું કામ ચાલી રહ્યું છે સ્લેબ ડ્રેઇનનું, અને અહીંયા મારું રાત્રે કામ ચાલુ હતું શટરિંગ સળિયાનું. મારા માણસો હાજર હતા, મારો સુપરવાઇઝર અક્ષય પટેલ પણ હાજર હતો અને અહીંયા ગામના લોકલ માણસ તરીકે કોઈ ગાડી લઈને અહીંયા આવેલો અને મારા માણસોને બેભગ ગાળો બોલી, મા બેન સામે, કે જે કોઈ માણસ સહન ના કરી શકે એ હદે એને ગાળો બોલેલી છે અને ધોલ ધપ્પડ અને મારપીટનો પણ એને ઉપયોગ, હાથનો પણ ઉપયોગ કરેલો છે. ગળે ગળું દબાયું છે અને એ બધા પ્રોસેસ કરેલી છે એને. અને સવારે પણ, રાત્રે પણ જતો રહ્યો અને પાછો સવારે આવ્યો. સવારે આવીને ફરીથી મારા માણસને એને મારેલો છે અને પ્રોસેસ બહુ એને એટલી બધી ધમકી આપી છે કે હું તને અહીંયાથી ઉપાડી જઈશ ને હાઈવે પર લઈ જઈને મારીને ફેંકી દઈશ, ક્યાં શું કરીશ કોઈ નક્કી નહીં. મારા માણસોનું જાનનું જોખમ છે, એના માટે હું અત્યારે ટીંટોઈ પોલીસમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે ફરિયાદ આપવા માટે જઉં
હું જતો રહીશ.
આ આરોપી કોણ છે?
છું. અને આરોપ એમાં મને જાણવા મળેલ છે કે આશિષ પટેલ કરીને કોઈ લંડન રિટર્ન આરોપી, અહીંયા જેના નામે હું ફરિયાદ નખાવું છું એ આશિષ પટેલ લંડન રિટર્ન છે.
અચ્છા, એના જોડે બીજા કેટલા માણસો હતા?
5થી 6 વ્યક્તિ હતા.
એની જગ્યાએ 5થી 6 હતા, પણ એમના કોઈ નામ નહીં, પણ જે મેઇન માણસ હતો એ આશિષ પટેલ હતો.
Hitendra Patel, Hind TV news, Aravalli.